અરે ભાઈ, તમે આ ગાડીમાં બ્રેક ટાઈટ કરીને ઓઇલ બદલ્યું છે ને?
હમ. હા, એટલું જ કર્યું છે.
હા, તો એ એના જોડેથી પાંચસો રૂપિયા લઈ લેજો તમે.
સારું, લઈ લઉં છું.
અને ભાઈ, અમે ભાવ બે બજારમાં જઈને આવીએ છીએ. લેટ ભાવા.
અરે ભાઈ, તમે તો બહુ સારું કામ કરો છો. પહેલા હું તમે પણ બે ત્રણ વખત કામ કરી ગયો છું. જો તું તૈયાર થતો હોય તો આપણે બે ગેરેજ કરી દેવી છે.
શું વાત કરો છો તમે? તમે કારીગર થોડા છો તો તમે ગેરેજ ખોલ્યો?
અરે ભાઈ, કારીગર હું નહીં, કારીગર તો તું છું જ ને. પૈસા હું કાઢે, કોમ તારે કરવાનું છે. કોમે તાર શેઠ તને કેટલો પગાર આલે છે?
ખર્ચા પોણી કાઢતા પંદર હજાર હાથમાં આવું છે.
બસ પંદર હજાર? હું પચીસ હજાર પગાર આલે અને ખાવા પીવાનો ખર્ચો અલગ. તારો શેઠ ઘણું કમાય છે તો આ તને પંદર હજાર જ પગાર આલે છે. જો હા ભર, મારા હંગાથી તું કોમ કરે ને તો ઘણા પૈસા કમાય તું.
અરે ભાવા, અરે બે ત્રણ દિવસથી પેલા અંકિતભાઈ આવતા નહીં, ફોને નહીં ઉપાડતા, તે કોઈ તકલીફમાં તો નહીં કે?
આજે રોજે દુકાન બંધ કરીને તમે મારા હંગાથી આવજો, મારે તમને કોક બતાવું.
સારું ભાઈ.
ભાઈ ઓય, ઊભી રાખો, ઊભી રાખો, બતાવું.
અરે ભાઈ, કેમ મોઈ બ્રેક આવી હતી? શું થયું?
મારે તમને જે બતાવું હતું ને એ હારું જો.
ભલે, આ અંકિત હોય કોમે આવી ગયો છે. આ તો પેલા જ ભાઈ છે, આપણા દુકાનની ગાડી રિપેર કરાવવા આવતા હતા, એ આપણા ઘર છે આ તો.
અંકિતભાઈ હે ને પેલા ભાઈ ના હંગાથી ભેગા મરી નવી ગેરેજ ખોલ નાખી.
અલા ભાઈ,
બોલો ભાઈ.
મારે એક ભાઈ બંધ છે ને, એને ગેરેજ બંધ કરવાની છે. તેનો સામાન તમે ખરીદી લો ને તમારે કોમ આવી જાય.
અરે ભાઈબંધ ભાઈબંધ શું કરો છો યાર? સાચું કહી દો ને કે તમે દુકાન ખોલી હતી અને ચાલી ના એટલે બંધ કરવી પડી. જુઓ ભાઈ, તમે આ બહુ ખોટું કર્યું છે. બીજાના દેખાદેખીમાં આવીને તમે દુકાન તો ખોલી ગાલી, આવી લાલચ કરો તો સોથી દુકાન ચાલે?
ભાઈ, જે થઈ ગયું એ થઈ ગયું આમ, પણ મારા ચક્કરમાં તમારે તો કોમ કરતો હતો ને એ ભાઈ આજે નવરો થઈ ગયો છે અને ફરતો થઈ ગયો છે. તો તમે એને ના હોય તો તમારી કોમ રાખી લ્યો ને, બિચારો બહુ તકલીફમાં છે.
જો ભાઈ, એ મને કહીને જોવો જ ને તો હું એને સપોર્ટ કરો, પણ એને મારા અંગાથી ગદ્દારી કરી. હવે એના માટે હોય કોઈ જગ્યા નહીં. અને ભાઈ, એક વાત યાદ રાખજો, જે વ્યક્તિ એક વખત નજરમાંથી ઉતરી જાય ને એ પછી કદી નજરમાં ના આવે.